શિવભક્તો, પહેલી હરણી નહીં પણ બીજી હરણીની વાત છે. જે બીજી હરણી તેની બહેનને ગોતતા ગોતતા જળાશય આવે છે અને એમ કહેવાય કે જ્યાં વ્યાધ શિકારી તીર તાકીને ઊભો હોય છે ત્યાં સામે આવી જળ પીવા ઊભી રહી જાય છે અને તે હરણી જોઈ જાય છે, શિકારીને જોઈ જાય છે. ત્યારે કહે છે કે હે શિકારી, તું મારો વધ કરમાં, મને મારમાં, મારા બાળકો ઘરે એકલા છે. હું જ્યારે મારા બાળકોને મારા સ્વામીને સોંપીને આવું ત્યાર પછી તું મારો વધ કરજે. પણ શિકારી અહીં માનતો નથી. તે કહે છે કે અહીં બધા વચન દઈને જાય છે પણ પાછા આવતા નથી. ત્યારે જે બીજી હરણી છે, ખાસ સાંભળજો, ત્યારે જે બીજી હરણી છે તે બોલે છે કે હું જો ન આવું તો હું જે બધું મારું પુણ્ય છે તે હારી જાઉં. હું મારા જીવનમાં જેટલું પુણ્ય કમાણી છું તે બધી હારી જાઉં. શિવભક્ત, આ શબ્દો ખાસ સમજવા જેવા છે. આ મનુષ્યોને આ શબ્દો સમજવા જેવા. સામાન્ય જે પશુ છે, જે હરણી છે, તે વ્યાધને કહે છે કે હું જો જૂઠું બોલું, હું પાછી ન આવું તો બધું મારું પુણ્ય હારી જાઉં.